ગણેશ ઉત્સવને લઈ Navsari ટ્રાફિક ભવન ખાતે town police, cyber crime police અને ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસની થીમ પર ગણેશજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. Navsari માં ગણેશજીના ધામધૂમથી આગમન બાદ ભક્તોએ શ્રદ્ધાથી સ્થાપન વિધિ કરી દીધી છે. તેમાં પણ વિવિધ મંડળો દ્વારા અલગ અલગ થીમ તથા આકર્ષિત કરનારા ડેકોરેશન કરી ગણેશોત્સવની શરૂઆત કરી દીધી છે. ત્યારે Navsari જિલ્લા ટ્રાફિક ભવન ખાતે Navsari ટાઉન પોલીસ તેમજ સાથે ક્રાઇમ પોલીસ સ્ટેશન અને જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા ગણેશજીનું ધામધૂમપૂર્વક સ્થાપન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને ટ્રાફિક અંગે જાગૃતિ આવે એ માટે પ્રદર્શની પણ મૂકવામાં આવી છે. સાથે ગણેશજી હેલ્મેટ અને સીટ બેલ્ટ સાથે કારમાં બેઠા હોય તેવા ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે શહેરીજનો મોટી સંખ્યામાં ગણેશજીના દર્શન કરે અને પ્રદર્શની નિહાળે તે જરૂરી છે.
આજ રોજ ગણેશ ચતુર્થીના દિવસે ટ્રાફિક ભવનમાં Navsari town police, traffic office અને સાયબર ક્રાઇમ ઓફિસ તરફથી ગણપતિજીની સ્થાપના કરવામાં આવી અને હર્ષોલ્લાસથી ગણપતિનું આગમન કરવામાં આવ્યું અને પૂજા શરૂ કરવામાં આવી. આની આજનો આ ગણેશ ઉત્સવની અંદર એક મેસેજ ટ્રાફિક અંગેનો અને સાયબર ક્રાઇમ અંગેના ખાસ મેસેજની ઉપર અ, લોકોમાં અવેરનેસ આવે એ માટેનો એક અ, પ્રદર્શન જેવું કરવામાં આવે છે અને ગણપતિજીને અ, કારમાં સીટ બેલ્ટ બાંધીને બેસાડવામાં આવે છે.
Bureau report, N T C News Navsari.